હા, લગનની કંકોત્રી આવી છે. બહુ લોબેને થયું છે. એકલો જાઉં તો આમ થોડું એવું લાગે. બે હજાર ના પણ ભાઈબંધ એક સર નહીં લઈ ગયા ગાતી સારું રહે. આ ભાઈ.
બોલો ભાઈબંધ.
હા, કેવું ચાલે?
કમ્પ્લીટ, શાંતિ.
માંગત આવું છે?
હા, એ છીએ.
યાર, લગનમાં યાર મોડું થાય.
મારા પપ્પા મળવું પડે તાને. મારા પપ્પા હું મળું તાને.
તો કેટલી વાર લાગશે?
હા, 5 મિનિટ નહીં થાય.
લગો તાન યાર, ઉતાવળ છે યાર.
લે તાન.
લબજી તારી આપડે હે પેલું કઈ ને જમીન તો લોકો
હમ. પપ્પા, મારા લગ્નમાં જવું હોય.
હા બેટા. એ જો.
હમ?
ક્યાં રસ્તે થઈ?
ગમે ત્યાં રસ્તે જઈએ છે શોર્ટમાં જવાના છે
અમે શોર્ટમાં જવાના છીએ.
ચિયા?
અમે.
અમે શોર્ટમાં, હું જોયું છે.
એ જોઈ શકે છે.
આ ભાઈ નાળિયા વાળા.
નાળિયાવાળા.
હા, તો ઈ કણ હાચવીને જજો પા.
હા.
કેવું થયું?
ઈ કણ એક પેપરો છે ને, ઈ કણ જનરલ હતો લુગડો વાળો.
હમ.
એવું છે?
હા તારી.
હા, તે બી બી વાર નહીં આપડે.
હા.
જય શ્રી રામ, જય શ્રી રામ બોલતું જવાનું.
હા.
યા, આ બી ગયા ને તો તમારા હંકત થઈ જાય.
હા. હમ. હમ.
એટલે જય શ્રી રામ બોલતા જવાનું. જો તાન.
વાર લાગશે અમારે થોડી પણ.
વાર લાગશે મારે.
એ હા, આવજો.
હમ.
હાચવીને જજો.
હા.
આપણે લગ્નમાં જઈને ગાય કે બહાર નહીં જઈએ, અંધારું થતો થતો સારું રહીએ આપણા માટે.
હમ. હમ. અને કે પેપર ભૂતરા છે.
એ તો આપણા
ચલે તો પેપર પર.
આપણે આમ પોકે તો જાય છીએ. અરે આ
આપણે પહોંચી જઈએ છીએ.
પેલા પેલા આપણા ગામમાં જ નહીં.
કોક છે ને તો દુકાનમાં નહીં
એ જોના કે ભાઈ,
તો પોદો ખરી હતો.
મારી પક્ષ તો ખરો.
ભૂત છે હતું.
ભૂત આવે ભૂત.
એ ભાઈબંધ દોડ, એ ભાઈબંધ, ભાઈબંધ, એ ભાઈબંધ, ભાઈબંધ, એ ભાઈબંધ દોડ ના ભાઈબંધ, જલ્દી ના ભાઈબંધ, નબ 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 ભાઈબંધ, કોઈ તો નહીં ને?
ભૂત આવ્યું, ભૂત આવ્યું, તમે ખાઈ ગઈ આજે.
લ્યા,
તમે ખાઈ જવાનો હું આજે.
મારે જીવન આના તો લ્યા, પણ કોણ આવ્યો? હું તને કીધું તો ખરું તું.
આજે ભૂત છું હું. આજે ભૂત છું, તમે ખાઈ ગયે.
લે ભાઈબંધ, રવા દે, રવા દે.
આજે તમે ખાઈ ગયે.
અરે અરે ભાઈબંધ, રવા દે.
હું આજ તમે ખાઈ ગયે.
અરે આવું બસ.
હું ભૂત છું આજે. આ બધા આજે હું ભૂત છું, તમે ખાઈ ગયે.
અલે રવા દે તું. લે તું તો જવાનું કીધું તું.
ભૂત છે આજે. ભૂત છે આજે. આજ ભૂત, આજે ભૂત જ છું હું.
લગન મારા
આજે લગ્નમાં ભૂત વાળી ગયું મને.
મારો એકલો બરોબર.
ભૂત છું હું યાર.
એ ઊભો થા, એ ઊભો થઈ ગયો.
એ મારા છોકરા શું થયું?
ભૂત, ભૂત છું હું.
લે પેલું યાર, પેલું એ થયું યાર.
મારા છોકરા શું થયું?
ભૂત છું લે.
શું થયું? એ મારા છોકરા શું થયું?
ભૂત લે હું આજે.
એ મારા છોકરા શું થયું? શું થયું?
અલે અલે થયું હોય થયું.
ભૂત, ભૂત લે.
હા, અલે તું બાબા.
શું થયું પણ?
ભૂત લે, ભૂત,
અરે બાબા, પેલા બાબા પાસે જઈએ. શું થયું?
ભૂત લે, ભૂત, ભૂત, ભૂત લે, ભૂત,
અલા
ભૂત લે.
એ રાજે, એ રાજે ભગવાન. અલે અલે
ભૂત, ભૂત,
અલે રાજે બોય બોય.
ભૂત, ભૂત.
ઓ બાબા.
બાબા, બાબા, બાબા.
इधर बैठा दो, इधर, इधर बैठा दो। बैठा दो। ए!
ભૂત.
तेरे इसकी सजा मिलेगी, जरूर मिलेगी।
મુझे
એ બાબા મારે મરાય, બાબા મરાય નહીં.
ભૂત છું લે હું તો, હું ભૂત જ છું, હું ભૂત છું લે.
હા, આમાં શોર્ટ થઈ ગયો. હા.
મારે મોડું થયું.
હા.
હું તમને એક ફોન કરી આલું છું બાબા.
હા.
એ એક ભાઈ ને તે બાબા લઈને આવી છે, બરોબર?
એ હા.
મારો ઘેર કોમ છે તો હું જાઉં છું.
એ હા.
હેલો, હા, આ સાઈડમાં આવજો. હા, એક ભાઈ ને યાર એ થોડું એવું છે ને એટલે. હા, એ હા, તમે આવો, હું જાઉં છું, એ મારા કોમ છે. હા યાર, હું ફોન કરી આવી છે રે.
તો બાબાજી, આપણે એક પેલા ભાઈ ના વળગાડ વળગ્યો તે વાત મળી હે, તે આપણે જવાનું છે.
હમ. હા. એવું છે એમ? હા.
તે ઈવન વાળીને પૈસા પૈસા લઈને નીકળી જઈએ.
હા હા. બરાબર.
મારું કમિશન હો પા.
હા, બે ઓનું એ કમિશન.
હા, એમ.
અડધા અડધા લઈને જતા રહેશે.
કશો વાંધો નહીં.
જા તો જે વિધિ એ કારું મેલું થાય કરી નાખીએ.
આ તો ભાઈ એને તો વધારે થઈ ગયું લાગે છે.
એવું છે?
ઓવે, મારા બોડામાં હુજી ગયું છે. મારે શીખવું તમને.
ઓય જબ્બા મારે આવ્યો અરે.
એવું છે?
ઓવા.
હા, હવે કોક કરીએ, બાબા આયા છીએ તે.
મને જલ્દી કરાવી ગયા, મારા છોકરા હાજો કરજો.
શું કરશું કયો બાબા?
ઓના ઉપરથી વાળી લઈએ.
શું વાત છે કયો?
ચુંદરી વાળીને મેકી આવીએ એટલે ઓના અંદર ઈ જતું રહેશે.
હા. એવું છે?
આ મને ખબર છે કે પેલું પેપડા વાળું જ છે.
એવું છે એમ?
હા.
તો શું કરીએ?
તે હા, ચુંદરી વાળી દો, હું વિધિ કરું મારી.
તે હું સામગ્રી લેતા આવું તાર.
હા, લેતા આવો.
ચુંદરી લાવી દીધી, ગુલાલ કેતા ગુલાલ લાયો.
ચુંદરી વાળી દો.
હા.
અને એના ઉપરથી જતું રહેશે.
હા હા.
આ હારું બહુ ડેન્જર વસ્તુ છે ને કોઈ?
ઓવા, હારું.
ઓવા, ઓને ગાય ગા મેકીન પૈસા લઈને ફરાર.
હાવ. હાવ, નકા હારું આપણને પાડી દે એવું છે.
ઓવા, તો આપણું પાડી દે એવું સારું નોના દીવનનું.
ઓવા. ઓવા, આ હીરો જ નહીં.
ઓવા, આ જ વલ્લો છે.
આ જો લે.
ઓય મેકી દે.
ના ના, થોડું અંદર મૂક્યા ના કારણ કોક બીજી જાય તો પાછું.
ઓવા, કોક બીજું પેલું એ થાય.
ઓવા.
આ જ જગ્યાએ પડે તો ને આ જગ્યાએ મૂકી દે.
આ જ જગ્યાએ પડે તો.
ઉભા રહો, ઉભા રહો.
ચોખ્ખું બોખું કરજો.
લે, હવે મૂકી દો.
લે ભાઈ, આજથી કોઈ છોકરાને કોઈને બીવડાવતો નહીં.
નહીં, આ કરી દીધું.
આ કરી દીધી તારી વિધિ પૂરી.
આ તારી વિધિ પૂરી કરી દીધી. હવે કોઈને હેરાન કરતો નહીં.
બરાબર? એ હેરાન કરતો નહીં.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
સારું ખતરનાક હતું નહીં?
બહુ ડેન્જર હતું હો હારું અમિતભાઈ. ચલો, અમે તમે પૈસાની વાત કરી દો પાર્ટીને. હવે પૈસા લઈને આપણે નીકળી જઈએ.
હવ, કરી દઉં. આવો પછી હેડો, પૈસાની વાત આપણે ઓનલાઈન કરાવી દઉં મારા.
હા.
ઉઠાઈ લેવું.
કઈ વાંધો નહીં.
નકર હમણાં પાસે લોચા પડી જાય, પૈસા રોકડા ચોઈ હોય.
હા, વાત સાચી છે.
ઓનલાઈન હોય તો ઓનલાઈન કે ઓનલાઈન કરાવી દઈએ આપણે.
હા ભાઈ.
હું કહું?
હા.
5,000 તમારા ને 5,000 મારા, 10,000ની વેટી વાળી દઈએ.
10,000 થઈ દે. હો, બહુ યાર ડેન્જર વસ્તુ હતું.
તાનો.
બોલો, જય માતાજી.
જય માતાજી.
તમારા છોકરા ઉપરથી બધું જતું રહ્યું છે.
હા.
એટલે જુઓ, 10,000 રૂપિયા આમ તો અમે બીજા તો હે એવી પાર્ટી હોય તો 20-20 હજાર લઈએ, પણ તમારું ગરીબ ઘર છે એટલે 10,000 રૂપિયા આપી દે. તો શું કરશો કહો?
રોકડા છે કે ઓનલાઈન?
ઓનલાઈન શી કે રોકડા કરશો?
ઓનલાઈન કરી દો.
હા, તો મારો નંબર પકડ દો.
હા, તે નંબર આપી દઈએ, નંબર ઉપર કરી દેજો.
બોલો.
951096.
941096.
77.
77.
થઈ ગયા?
થઈ ગયા.
હા, સારું, તમે ચલો.
મારે જોવું પડે યાર.
હા, જોઈ લઈશ ભાઈ.
હા યાર.
ચલો, આ કોઈ દાડો જરૂર હોય તો ફોન કરજો, આવી જશું.
એ હા.
અડધી રાતે ફોન કરજો, અડધી રાતે અમે આવી જશું.
એ હા.
હવે અને 10,000 નાખ્યા તો બીજા 100 રૂપિયા આપણે ચુંદડી ને એવું લેવા જઈએ તો એ કોણ નાખશે?
ને તો આપણે સમજી લેશું.
સમજી લે.
ગરીબ ઘર છે, જવા દો.
હાલો.
સારું હેડો.
એ હા.
રજા લઈએ.
એ હા, રજા લઈએ. જય માતાજી, જય શ્રી રામ.
જય માતાજી.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ખાલી મનોરંજન માટે હોય છે. જો તમને ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. જય માતાજી, જય શ્રી રામ.
જય શ્રી રામ.